ડભોઈ મહુડી ભાગોળ ગોલાની હોટલ પાસે ગટરના ઢાંકણા વારંવાર તૂટી જાય છે. આ કુંડીમાં ઢાંકણું ચાર ચાર વાર નાખવામાં આવ્યા છતાં મજબૂતી વગરનું તકલાદી હોય તેના કારણે તૂટી જાય છે. રોજિંદા 24 કલાક વાહન વ્યવહારનો રસ્તો હોય છે. આ રોડ પર મજબૂતી ઢાંકણું નાખવા લોક માંગ ઉઠી છે. ડભોઈ નગરપાલિકા દ્વારા ગટરના ઢાંકણાઓ આ વિસ્તારમાં નાખવામાં આવેલા તમામ ઢાંકણાઓ મજબૂતી વગરના તકલાદી હોય છે તે માટે વારંવાર તૂટવાનો બનાવો બની રહ્યા છે. ગટરની કુંડીનું ઢાંકણું રોડની વચ્ચે હોય છે તે માટે વાહન ચાલકો ઢાંકણામાં ગાડીઓ ફસાઈ જાય છે. જેને પણ કોન્ટ્રાક્ટ આપે છે તે કોન્ટ્રાક્ટર તકલાદી માલ વાપરતા હોય તેવું વિસ્તારના લોકોને લાગી રહ્યું છે. વારંવાર ઢાંકણા તૂટવાના બનાવો બની રહ્યા છે. એક વર્ષમાં એક ઢાંકણું ચાર ચાર પાંચ પાંચ વાર તૂટતું હોય તો કેવું મટીરીયલ કોન્ટ્રાક્ટર અને ડભોઈ નગરપાલિકા વાપરે છે તે મોટો સવાલ લોકોમાં ઉઠવા પામ્યો છે. દરેક વિસ્તારોમાં નાખેલા ગટરના ઢાંકણાઓ 2 કે 3 મહિનામાં તૂટી જાય છે તેવી લોકો માટે એક સવાલ છે. ડભોઈના વિવિધ વિસ્તારોમાં ગટરના ઢાંકણા તૂટી જાય છે. શું નગરપાલિકા આવા કોન્ટ્રાક્ટરોને હજુ પણ કામ આપશે કે પછી નવા કોન્ટ્રાક્ટરના કામ આપીને સારું કામ થાય એવી આશા રાખશે? Reporter Fazal Razak Khatri, Gujarat Adbhut News Gujarati.